હેલો મિત્રો, આજે આવી ગયા ડાયરેક્ટ પાર્ટીમાં ને જો આવી રીતના સુધારે છે, તો વિડીયો જોતા રહેજો. શેની પાર્ટી છે આગળ તમને બતાવું, તો વિડીયો જોતા રહેજો. જો સામે ટોપ મેકો છે.
હાલો મિત્રો, પહેલું કામ તો સુધારવાનું હોય છે, તો એટલે આપણે જે પણ વસ્તુ જોવે છે એ સુધારી લઈએ પહેલાં. તો વિડીયો ગમે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો વિડીયો જોતા રહેજો. મિત્રો, આવી રીતના બધા લોકો સુધારે છે ને જો આવી રીતના ટમેટા પણ સુધારે છે. તો વિડીયો આખો જોજો એટલે તમને મજા આવશે. દાળ બાફવા મેકી દીધી છે. જો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને હજી આખો વિડીયો જોજો એટલે તમને મજા મજા આવશે તો જ બકે. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જો આવી રીતના બધા લોકો કામ કરે છે.
આપણે આમ ઉપર જોવાનું છે.
મિત્રો, આવી રીતના દાળ બફાઈ રહી છે ને જુઓ, ખૂબ સરસ મજાની દાળ ચડે છે. એટલે વિડીયો જોતા રહેજો, આખા વિડીયોની અંદર તમને મજા આવશે. આખો વિડીયો જોજો. વડીલ લોકો પણ આવેલા છે. તો જુઓ, આવી રીતના કાંઈક ગ્રેવી તૈયાર થાય છે અને સરસ મજાના બધા જોવે છે, ઊભા છે, સાથ સપોર્ટ આપે છે. જ્યાં પણ જરૂર હોય ત્યાં પણ ઊભા રહે છે. એટલે આવી રીતના બને છે. જો સરસ મજાની દાળ આપણી તૈયાર થઈ ગઈ છે, તો વિડીયો જોતા રહેજો.
મિત્રો, તો મસ્ત મજાની દાળ બની ગઈ છે અને હવે જો અમારે ફૂલ તૈયારી છે જમવાની. એટલે જો આવી રીતના બધા હાથે લે છે.
હા ભાઈ, નકરો સલાડ જ ખાય છે એક છે ને.
હા, જો આ ભાઈ અમારે બોબીભાઈ એકલા સલાડ જ ખાય છે.
તો એ થેલી જ છે, એને છે ને બધા ચેપી નાખી, કાંઈ બાકી નથી રહી જતું ને.
અમે બધા બેસી ગયા છે મિત્રો. તો અમારે જમવા મિત્રો બધા બેસી ગયા અને આવી રીતના.
તો મિત્રો, આને કહેવાય અમારા ગામડાની મોજ. તમે કોક દીક આવો અમારી હારે દાળ ખાવા માટે. તો જો આવી રીતના બધા જમવા બેસી ગયા છે ધીમે ધીમે, અને હું પણ થોડીક વારમાં જમવા બેસી જાય. આ ભાઈ ભૂખ લાગી લાગે છે અને પાપડ ખાવા મળ્યા છે. તો વિડીયો જોતા રહેજો મિત્રો, ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
આજે આપણે બધા જો આ ઉદયભાઈ છે, હરિભાઈ છે, બધા હો હોની હાથે લે છે. આપણે દાળ છે, એમાં આખું લસણ છે, આખા લસણની દાળ છે, રોટલો છે, સલાડ છે, ડુંગળી ટમેટાનો પાપડ છે, ગોળ છે, છાશ છે ને આપણે તીખી દાળ ખાવી હોય ને એની માટે સ્પેશિયલ બનાવેલી ચટણી છે. એ બધા ભાઈબંધો અહીંયા મજા કરવા આવ્યા છે આજે.
મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીએ. તો અમારે બોબીભાઈ સાથે છે. હાલો, હવે આપણે તો ડીશ લઈ લઈએ. એટલે મિત્રો, જો હવે બધા જમવા બેસી ગયા પોત પોતાની જગ્યાએ.
ખાય પછી કોણ લે? વાહ રાજુભાઈ, વાહ!
અમારે બોબીભાઈ, ટેસ્ટ કરો ભાઈ, કેમ લાગ્યું?
બહુ મસ્ત દાળ છે. આ ભાઈને પૂછો દાળ.
કેમ લાગ્યું ભાઈ?
બનાવી છે કિરણભાઈએ. એમાં એક કેવું ન પડે, દાળ ને રોટલા બધું મજા આવે, કાઠિયાવાડી ભોજન.
તો વાહ.
દાળ એટલે દાળ.
કેમ લાગ્યું ભરતભાઈ?
દાળ એટલે દાળ, એક નંબર દાળ છે.
તો વાંધો નહીં. તો પાર્ટી પૂરી થઈ ગઈ છે ને હવે બધા જવો નોખા નોખા ઘરે જવા લાગ્યા છે. તો આવી રીતના તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ફ્રી વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી.